જય જગન્નાથ દોસ્તો, આજે આપણે વાત કરીશું અમદાવાદ રથયાત્રા બે હજાર પચીસની, ભારતની બીજી સૌથી મોટી રથયાત્રા, જ્યાં ભક્તિ, ભવ્યતા અને ભગવાનની પ્રેઝન્સ સહજ રીતે અનુભવી શકાય છે. જાણો સમગ્ર રૂટ, સમયપત્રક અને લાઈવ દર્શન વિશે વિગતવાર. આ વર્ષ અષાઢી બીજ એટલે કે સત્યાવીસ જૂન બે હજાર પચીસના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા એકસો ઉણતાલીસમી વાર રથ પર સવાર થઈને ભક્તોને દર્શન આપવા નગર વિહાર પર નીકળી ગયા છે. સવારના સાત વાગ્યે રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા ઐતિહાસિક જગન્નાથજી મંદિરથી. આ રથયાત્રા લગભગ સોળ કિલોમીટરના દૈવિક માર્ગ પરથી પસાર થશે. ચાલો જોઈએ તેની સંપૂર્ણ રૂટ વિગતો. આરંભ બિંદુ રહેશે જમાલપુર ચકલા. સ્થાનક રહેશે વૈશ્ય સભા, ગોલીમડા, આસ્ટોડિયા ચકલા, મદન ગોપાલની હવેલી, રાયપુર ચકલા, ખાડિયા જૂની ગેટ, ખાડિયા ચાર રસ્તા, પંચકુવા, કાલુપુર સર્કલ, કાલુપુર બ્રિજ. મહાભોજનનું આયોજન રહેશે સરસપુર. અહીં શ્રી રણછોડરાયજી મંદિર ખાતે ભવ્ય મહાભોજનું આયોજન કરવામાં આવશે, જ્યાં હજારો યાત્રાળુઓ માટે ભોજનની વ્યવસ્થા થાય છે. પરત ફરતી યાત્રા આ પ્રમાણે છે: કાલુપુર ચોકા બજાર, પ્રેમ દરવાજા, દરિયાપુર, શાહપુર, હલીમની ખડકી, રંગીલા પોલીસ ચોકી, દિલ્હી ચકલા, ઘી કાંટા, પકોરા, માણેક ચોક, ખમાસા. અંતે જમાલપુર જગન્નાથ મંદિર પર યાત્રાનો સમાપન થશે. ચાલો હવે જોઈએ રથયાત્રાનું સંભવિત સમયપત્રક. સવારે સાત વાગ્યે રથયાત્રાનો આરંભ જગન્નાથ મંદિરથી, સવારે નવ વાગ્યે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પસાર, સવારે નવ પિસ્તાલીસ વાગ્યે રાયપુર ચકલા, સવારે સાડા દસ વાગ્યે ખાડિયા ચાર રસ્તા, સવારે અગિયાર પિસ્તાલીસ વાગ્યે કાલુપુર સર્કલ, સવારે બાર વાગ્યે સરસપુર દિશામાં આગેકૂચ. બપોરે દોઢ વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી સરસપુર ખાતે ભોજન વિધિ. બપોરે સાડા ત્રણ વાગ્યા પછી યાત્રાની પરત ફરતી યોજના. સાંજે સાડા છથી સાડા આઠ યાત્રા પુનઃ મંદિરે પરત થશે. જો તમે યાત્રામાં જાતે હાજર નહીં રહી શકો તો ચિંતા નહીં, આ વર્ષ રથયાત્રા બે હજાર પચીસનું લાઈવ સ્ટ્રીમિંગ પણ ઉપલબ્ધ રહેશે દૂરદર્શન, યુટ્યુબ, ફેસબુક અને અન્ય ડિજિટલ પોર્ટલ પર. સ્થાનિક ન્યૂઝ ચેનલમાં પણ. તમે ઘેર બેસીને પણ ભગવાન જગન્નાથના પાવન દર્શન કરી શકો છો અને યાત્રાના ભક્તિમય માહોલનો અનુભવ લઈ શકો છો. જગન્નાથજીની રથયાત્રા એ માત્ર એક યાત્રા નહીં, પણ ભક્તિ, ભાઈચારા અને સંસ્કૃતિનો મહાસ્નાન છે. ભક્તો માટે એ અત્યંત પાવન અવસર છે, જ્યાં દર વર્ષ હજારો કરોડો લોકો ભક્તિથી ભરેલા મનથી જોડાય છે. ચાલો આપણે પણ આ પવિત્ર યાત્રામાં હાજર રહીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. આવી જ વધુ માહિતી માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જ્યારે રથયાત્રાની લાઈવ સ્ટ્રીમિંગ શરૂ થાય ત્યારે સૌથી પહેલાં જાણકારી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવો.